vadodara મહાનગરપાલિકાની દબાણ શાખા છેલ્લા ઘણા સમયથી સક્રિય થવા પામી છે. શહેરના મુખ્ય માર્ગો પર આડેધડ દબાણ કરીને લારી ગલ્લાઓ મૂકનાર સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેમાં આજે શહેરના પશ્ચિમ વિસ્તારમાં પાલિકાની દબાણ શાખાએ મોટી કાર્યવાહી કરી હતી. vadodara મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા આજે શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા દિનેશ મિલ રોડ ઉપર કાર્યવાહી કરતા ગેરકાયદેસર લારીઓ તેમજ કેબિનો દૂર કરવામાં આવ્યા હતા. દિનેશ મિલ રોડ પર રેલવેના કમ્પાઉન્ડને અડીને કેટલીક લારીઓ તેમજ કેબિન અને કાચા શેડ બાંધવામાં આવ્યા હતા. આ તમામ દબાણો આજે પાલિકાની દબાણ શાખાએ દૂર કર્યા હતા. આશરે 15થી 18 જેટલા કેબિનો પાલિકાની દબાણ શાખા દ્વારા કબજે લઈને કાર્યવાહી કરવામાં આવી હતી. આ કામગીરીમાં શહેર પોલીસના અકોટા પોલીસ સ્ટેશને બંદોબસ્ત પૂરો પાડ્યો હતો.